મારી વાજણ તો દુનિયામાં હાજરા હજુર બેઠી છે.
એટલે આજ તો રાહુલભાઈ જ્યાં છે નાવા અને સધીમાં જવાનું છે. અને લાવો પિન્ટુભાઈ ને બધાને લેતો જાઉં.
હા હા હા, ગમ જે છે અને કોમ કર રાખજો. પાન ને બાર વાપરવા જવું પડશે આપણે.
લે પિન્ટુભાઈ, આ રાહુલભાઈ બધાને જવાનું હતું સધીમાં, તમે આવું નહીં?
હા બોલો. હા, હું આ સાત પૂરો કરી ઘરનો ગમ જોઈ દઉં.
હા હેડો, હું એ સાર પૂરો કરી.
હા, હું આવું હેડો કરી હો.
હા એટલે ચંદ્રેશભાઈ, સધીમાં જવાનું હમણાં આવશો?
હા, હવે દંતાળ મિલીને આવ, ખાઈ બે બાળીએ ભેગા છીએ આપણે.
હા હા.
સારું,
એટલે આયુષભાઈ ચીમા જઈએ
બોલો. હાલથી શેઠેથી આવું જ છું ઘરે.
અને અમારે હમણાં મોડા સધીમાં જવાનું હતું, આવશો?
હા, ખાઈને લઈને આવીશું.
સારું, બાળી ભેગા થાવ.
સારું.
એટલે બધાને કઈ આવ્યા હું, રાહુલભાઈ ને પિયુષભાઈ બાકી હ. લાવો એને કહેતો આવું, નહીં રહ્યા નહીં નહીં રહ્યા.
ગજરાળી હે મુતો ગજરાળી, હે મુતો ગજરાળી મોટર.
એટલે પિયુષભાઈ, તમે આવતા નહીં સધીમાં?
હા બોલો. એટલે અમારી થોડું કામ ભેંસો ભેંસો કોઈ કરે છે નહીં હાલ.
સારું.
એ બીજી ફેર વખત કહેજે, હું આવીશ.
હા નહીં રહ્યા.
ના ના, હવે પોણી ભેંસો પાતો તો હવે મેલવાના જ કરતા હતા. તમે આયા?
હા હેડો, તને બાળી ભેગા થઈ.
ઓ ઉભા. એ હા, હું મેલતા ઉભા.
હા અલ્યા ચંદ્રેશભાઈ, આવતા નહીં ખૂબ બાળી?
હા હેડો, હું આવી તો હમ કહેતા હેડો.
હા
એટલે હાર્દિકભાઈ, હજુ કેટલું શેઠું છે?
આ આવી ગયું, હવે લગતું જ છે.
લગતું પણ લગતા લગતા પગ દુખી જાવ. હા ચાલ, પગ દુખે.
હવે બહુ લાગુ નહીં, હેડો. હા હેડો. આ આવી ગયું, હવે બહુ લગતું નહીં. આ તજા દેખાજો.
ઓહો, પેલું દેખાય જ ને.
ઝૂલો સતી રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો, સગત રૂપા પારણે ઝૂલો, હોના ના પારણિયા સતી રૂપા ના પારણિયા. એ શેખારે ઝુલાવે ભલ ગામડા રે ઝુલાવે, શેખારે ઝુલાવે ભલ ગોમડા રે ઝુલાવે, હોના ના પારણિયા સધી રૂપાના પારણિયા. એ હાલો લુલુ હાલ સધી હાલો લુલુ હાલ, હાલો લુલુ હાલ સગત હાલો લુલુ હાલ. એ હોના પારણે ઝૂલો સધી રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો સગત રૂપા પારણે ઝૂલો, હોના ના પારણિયા સધી રૂપાના પારણિયા. એ સધી સગત ખોડિયાર પારણિયામાં ઝૂલો.